જ્યાં ગુજરાત રાજ્યની વિધાનસભા આવેલી છે એવા Gandhinagar માં 22 22 દિવસોથી વ્યાયામ શિક્ષકો આંદોલન કરી રહ્યા છે, પરંતુ સરકારના પેટનું પાણી કેમ નથી હલતું? હું વાત કરી રહ્યો છું વ્યાયામ શિક્ષકો જેઓ 22 દિવસથી આંદોલન કરી રહ્યા છે, પરંતુ આજે તેઓ ફરી એકવાર પોતાની જે ડિગ્રીઓ હોય છે, પીએચડી સુધીની ડિગ્રીઓ તો હાથમાં લઈ અને સરકારને કહી રહ્યા છે કે અમે તમને આ ડિગ્રીઓ વેચી રહ્યા છે, 500 રૂપિયા વેચી રહ્યા છે, 1000 રૂપિયા વેચી રહ્યા છે અને 1500 રૂપિયામાં વેચી રહ્યા છે. અને યુવાનોએ ત્યાં સુધી કહ્યું કે અંગૂઠા છાપ આ નેતાઓ કરતાં અમારી પાસે વધુ ડિગ્રીઓ છે, છતાં પણ અમને કાયમી ભરતી કરવામાં કેમ નથી આવતી? યુવાનો છે, વ્યાયામ શિક્ષકો છે, તે છતાં લગાતાર 22 દિવસથી આંદોલન કરી રહ્યા છે, પરંતુ હવે તંત્ર એમની વાત કેમ સાંભળતી નથી એ પણ સૌથી મોટો સવાલ છે. શું કહી રહ્યા છે આ ભાવિ વ્યાયામ શિક્ષકો, એમને પણ સાંભળીએ.
સાહેબ, અમે લોકો આજે બધાય છે ને એટલા માટે ભેગા થયા છીએ. અમે બધા જ વ્યાયામ શિક્ષકો છીએ અને બધા જ લોકો છે એ માસ્ટર ડિગ્રી અને પીએચડી સુધી ભણેલા છે અને આને કોઈ સરકાર છે એને રોજગારી નથી આપતી, કોઈ એને નોકરી નથી આપતી. એટલા માટે અમે લોકો આજે બધા ડિગ્રી વેચવા માટે બધા ભેગા થયા છીએ અને બધા જની જોડે એટલી બધી ડિગ્રી છે કે આ અંગૂઠા છાપ જે નેતાઓ છે, આ નેતાની કરતાં એના જેટલા વર્ષો સુધી એણે જે રાજ કર્યું છે વિધાનસભાની અંદર, એટલા વર્ષો સુધી અમે ભણ્યા છીએ અને આવી છે એ ડિગ્રી લીધી છે. મારી પાસે બીપીએડની ડિગ્રી છે, એમપીએડની ડિગ્રી છે, બીપીઈની ડિગ્રી છે અને પીએચડીની પણ ડિગ્રી છે. આ જે નેતાઓ છે એ બધાની કરતાં મારી પાસે વધારે ડિગ્રી છે, તેમ છતાંય મારે આજે આ નેતાઓની પાસે આવી અને નોકરી માટેની ભીખ માંગવી પડે છે. એટલા માટે આજે અમે બીપીની ડિગ્રી 500 રૂપિયામાં વેચવી છે, બીપીએડની ડિગ્રી 1000 રૂપિયામાં વેચું છું અને આ બધી ડિગ્રી હું એટલા માટે વેચું છું કારણ કે મને મારા માતા પિતાએ કોઈ મોટા બિઝનેસમેન નથી. મારા માતા પિતા છે એક સામાન્ય ખેડૂત છે, એની પાસે 5 વીઘા જમીન છે અને એણે પોતે પેટે પાટા બાંધી અને મને ભણાવ્યો છે. તેમ છતાંય મને આજે મારે છે નોકરી માટે આ નેતાઓની આગળ છે, અંગૂઠા છાપ નેતાઓની આગળ છે, મારે ભીખ માંગવી પડે છે. એટલા માટે હું આજે આ ડિગ્રી છે એ વેચવા માટે આવ્યો છું. જો હું આ ડિગ્રી વેચીશ તો એના પૈસા છે એ મને મળશે અને મારા માતા પિતાએ જે મને આજ દિવસ સુધી ભણાવ્યો છે એનું છે હું એને છે એમાંથી થોડીક જે આ ડિગ્રી વેચી અને મને જે પૈસા મળશે એ હું મારા માતા પિતાને પાછા આપીશ.
આજે વ્યાયામ શિક્ષકના આંદોલનનો 22મો દિવસ છે. હવે આ ડિગ્રીઓ લઈને અમે બેઠા છીએ તો અમારી સરકારશ્રીને એક જ રજૂઆત છે, કાં તો વ્યાયામ શિક્ષકની પ્રાથમિક ધોરણમાં કાયમી ભરતી કરવામાં આવે. 15 વર્ષથી ભરતી થઈ નથી. અમારે ડિગ્રીઓ વેચવા માટે અમે આવ્યા છીએ, કારણ કે અમે જે પાછળની પેઢી છે, પાછળના જે બીપીએડ એમપીએડ કરતા છોકરાઓ છે એની આ કન્ડિશન ન આવે એ માટે થઈને અમે સરકારશ્રીને એક જ રજૂઆત કરીએ છીએ કે અમે પ્રાથમિક શાળામાં વ્યાયામ શિક્ષકની કાયમી ધોરણે ભરતી કરવામાં આવે.
અને સરકારશ્રીને અમારી એક જ રજૂઆત છે, જો પ્રાથમિક શાળામાં વ્યાયામ શિક્ષકોની ભરતી કરવામાં ન આવે તો આ ડિગ્રીઓ બંધ કરી દો, કોલેજો બંધ કરી દો, તો પાછળની પેઢી ભણશે તો નહીં અને પાછળથી પસ્તાવો તો નહીં થાય. અમારી એક જ રજૂઆત છે, કાં ડિગ્રીઓ બંધ કરો અને કાં ભરતી કરો વ્યાયામ શિક્ષકોની.